ભગવાન સત્યનારાયણ ની કથા નું આયોજન કરાયું વડોદરા શહેર માં આજે ભગવાન ની રથયાત્રા નીકળનાર છે ત્યારે વડોદરા રાવપુરા ખાતે આવેલ માહિતી વિભાગમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું

સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે સાથે સાથે વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીનો જે રથયાત્રા રથ નીકળે છે ત્યાં મીડિયા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે ભગવાનને અમે એટલા માટે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે જે રીતે અમે જે ફિલ્ડ પર ફરીએ છીએ રિપોર્ટિંગ કરીએ છીએ તો કોઈ વિઘ્ન ના આવે કે કોઈને મુસીબત ના આવે હંમેશા જે રીતે ભગવાન અમને સાથ આપે છે તે રીતે આ વર્ષે પણ અમને જરૂર સાથ આપે અને કોઈ બી જે રિપોર્ટર છે કે કેમેરામેન છે જે ફિલ્ડ પર ફરીએ છીએ કે કંઈ બી હોય તેમને કોઈ હાનિ ના પહોંચે તેનું ધ્યાન રાખીને ભગવાનની પ્રાર્થના કરીએ છીએ અમે અને આ વખતે બી ફરીથી સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું છે અસ્તુ